નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા નવ વર્ષથી વડોદરાની ટીમ ગબ્બર દ્વારા એક અનોખું માનવ સેવા અને સ્નેહભાવથી ભરપૂર એવી અનોખી પરંપરાનું નિર્વહન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે પ્રતિ વર્ષે તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ ટીમ ગબ્બર દ્વારા ગંગા સ્વરૂપ બહેનો તેમજ વૃદ્ધ માતાઓ સાથે નવા વર્ષની અનોખી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ટીમ ગબ્બરના સભ્યો દ્વારા ગંગા સ્વરૂપ બહેનો અને વૃદ્ધ માતાઓને સાડી વિતરણ કરીને એમના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. સાડી વિતરણ દરમિયાન માતા અને બહેનોના ચહેરા ઉપર આનંદ અને આત્મીયતાની ઝલક જોવા મળી હતી, જે સમગ્ર કાર્યક્રમને ભાવનાત્મક બનાવતી હતી. આ કાર્યક્રમ દરમિયાન ટીમ ગબ્બરના સભ્યો દ્વારા માતા અને બહેનો સાથે સંવાદ કેળવીને તેમની સાથે સમય વિતાવીને સ્નેહભાવ વ્યક્ત કર્યો હતો. ટીમ ગબ્બરનો આ માનવ સેવા કાર્ય દ્વારા સમાજમાં કરુણા, સહાનુભૂતિ અને માનવતાનો સંદેશ પ્રસરાવવાની ભૂમિકાને સમગ્ર શહેરે આવકારી હતી.
જ્યારે આજે સમગ્ર વિશ્વમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી થાય છે, એ સંદર્ભમાં આજે ટીમ ગબ્બર તરફથી અમે વડોદરા શહેરના કમાટી બાગ ખાતે વૃદ્ધ બા છે અને ઘણા ગંગા સ્વરૂપ બા છે, એ લોકોને લઈને અમે અહીંયા આગળ સાડી વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે. અને આ પ્રોગ્રામ અમે છેલ્લા નવ વર્ષથી કરીએ છીએ. અને આ જ રીતે હું યુવાને પણ અપીલ કરીશ કે આપની આસપાસ ઘણા આવા લોકો છે જે ખરેખર જરૂરિયાતમંદ છે, તો આપ યુવાઓ તરીકે આગળ આવો અને આવા ઘણા લોકો જે જે છે જેમને મદદની જરૂર છે કે કાં તો એમના ચહેરા પર સ્મિત લાવવાની જરૂર છે, એ લોકો માટે આપ આગળ આવો એવી હું આશા રાખું છું. આજે અમે આ જે વૃદ્ધ અને ગંગા સ્વરૂપ બા છે એમને જમવાનું રાખ્યું છે, સાથે સાથે સાડીનું વિતરણનો પ્રોગ્રામ રાખ્યો છે અને આ બા લોકોને અમે કમાટી બાગ ફેરવીશું. અને બીજું કે આવતીકાલે જે નવું વર્ષ છે એના માટે સંકલ્પ લેવાના છે કે આ બાને જેટલી પણ મદદ જોઈએ, જે પણ બનતી લગતી મદદ અમારા ટીમ ગબ્બરના સાથી તરફથી અમે પૂરી પાડીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.